ત્રેવીસ ડિસેમ્બરના રોજ ભારતીય કિસાન સંઘ ફરી સંઘ અને ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણીના ભાગરૂપે સુરેન્દ્રનગરના ચોટીલા મુકામે ટ્રેક્ટર રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ આ વિસ્તારના ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હતું તે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેમજ ગુજરાતના ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ અને લેખિતમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં વિસ્તારના તેમજ વિવિધ તાલુકાના અસંખ્ય ખેડૂતો આ રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણીના ભાગરૂપે રેલીમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ ભારતીય કિસાન સંઘ પર ગુજરાત પ્રદેશ પ્રમુખ રમેશભાઈ મેર તેમજ ખેડૂત સેવા સંગઠન ગુજરાતના પ્રમુખ અજીતભાઈ ખોરાણી, ખેડૂત સેવા સંગઠન ગુજરાતના ઉપપ્રમુખ દેવકરણભાઈ જોગરાણા તેમજ સ્થાપક મુકેશભાઈ રાજપરા હાજર રહ્યા હતા.
ખેડૂત દિવસના દિવસે જ્યારે ચોટીલા ખાતે મહત્વના એવા પ્રશ્નોને લઈને જ્યારે કિસાન વિકાસ સંગઠન અને સિફા દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું, આ રેલીમાં સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો અને ચોટીલા તાલુકાના ખેડૂતોએ આ રેલીમાં સાથ અને સહકાર આપ્યો. મહત્વની વાત એ હતી કે મોટા ભાગનું અહીંયા ચોટીલા તાલુકામાં નુકસાન હોય અતિવૃષ્ટિના કારણે, છતાં પણ ચોટીલા તાલુકાને આ જે સહાય છે એમાંથી બાકાત રાખવામાં આવ્યો હોય. આયા ચોટીલા અને સાયલા તાલુકો બંને પછાત એરિયો હોય જ્યાં વધારે સહાયની જરૂર હોય, પણ ભારતીય જનતા પાર્ટીને જ્યારે આ ખેડૂત આગળ આવતો હોય, આ ખેડૂતના વિકાસ માટે જ્યારે કંઈ વાત ન કરી હોય ને એમને મળવાની સહાય હોય, એ પણ એમના મુખે જે કોળિયો આવ્યો એ પણ છીનવી લેવાનું આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કામ કર્યું છે એના વિરોધમાં આજે અમે ચોટીલા ખાતે ટ્રેક્ટર રેલીનું આયોજન કર્યું અને ત્યારબાદ મામલતદાર કચેરીએ એ આવેદન આપી અને અમારી ખેડૂતની લાગણી અને માંગણી છે, જે પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નો છે, એને આજે અમે રજૂઆત કરી છે.
Bureau report Bharatsinh Parmar, Surendranagar.